સાધલી ગામે હલકી ગુણવત્તાના પેવર બ્લોકની કામગીરીને લઈ ગ્રામજનોમાં રોષ. શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે કાયાવરોહણ રોડથી સાધલી બસ સ્ટેન્ડ તરફ રોડની સાઈડો ઉપર પેવર બ્લોક નાખવાની કામગીરી ચાલી રહી છે. એજન્સી દ્વારા હલકી ગુણવત્તાના પેવર બ્લોકને લઈ ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. 2 કરોડ 32 લાખના ખર્ચે સર્કલ, ડ્રેનેજ લાઇન અને પેવર બ્લોકની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં હલકી ગુણવત્તાના પેવર બ્લોક નાખવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે તંત્ર શું પગલાં ભરશે કે કેમ એ જોવું રહ્યું. તંત્ર તપાસ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.